ગણપતિનો આપણે પાંચસો રૂપિયા ફાળો રાખ્યો છે ઘર દીઠ.
શેનો ફાળો? અમે તો કાલે સોસાયટીની મિટિંગમાં પણ નતા બોલાવ્યા.
એના પાંચસો રૂપિયા? મારા ઘરે પ્રસાદ બી નથી આવ્યો.
ભાભી, કોઈ આયા હે? અરે, જય ગણેશ, જય ગણેશ, આવો.
જય ગણેશ. આપણે પાંચસો રૂપિયા ઉઘરાવાના છે સોસાયટીમાંથી.
હા હા, તમે તાર પાંચસો નહીં, હજાર લઈ જજો. અને જો બીજું કોઈ બી ખૂટતું હોય ને તો લઈ જજો હો. ઊભી રહેજો, હું હાલ જ લઈ આવું પૈસા, હા.
હા, તું મને એમ કે ત્રણસો ત્રણમાં પેલા સેક્રેટરી રહે છે, એમને કેટલા રૂપિયા આપ્યા? સો રૂપિયા? મારે એકસો ને એક રૂપિયા લખ, એનાથી તો વધારે જ આપવાના. લખ તું તાર. પાંચસો રૂપિયા ઉઘરાવાના છે ઘર દીઠ.
પાંચસો રૂપિયા? ગયા વખતે તમે ત્રણસો રૂપિયા લીધા હતા તો એકવીસ હજાર રૂપિયા ટોટલ થાય, પણ બધાએ થઈને પંદર હજાર રૂપિયાનો હિસાબ આપ્યો છે. બાકીના વધ્યા એ ક્યાં? પેલા એનો હિસાબ તો લાવો.
જય ગણેશ.
મને બે પત્તા મેં ભજન ઉતાર્યા હતા અને મને કોઈને ગાવા દીધા નથી. એક હું ગણપતિ પૈસા આપીશ નહીં.
ખોટી મહેનત કરવી.
તેના પાંચસો રૂપિયા? ગયા વખતે વિસર્જનમાં મોલી મોરિયા લખેલી પટ્ટી પણ નથી આપી. ચલો, મને તો ઠીક છે, આ બિચારા છોકરાએ પાંચ વાર માંગી તો બી એને એક વાર ના આપી.
શું થયું?
કોઈ ફાળો જ ના આપ્યો સોસાયટીમાંથી.
તો ફાળો ના આપે તો શું થયું? મૂર્તિ આપણે નાવાની લાવવાની. બાપા તો ભાવના ભૂખ્યા છે, પૈસાના નહીં. તું તારા આગમનની તૈયારી કર જા.